વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી ગુરુકુલ ચાર રસ્તા પાસે આવેલી શ્રી નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓના વાલીઓ મહાનગરપાલિકાના કચેરી પહોંચ્યા હતા અને તેમના બાળકોનો અભ્યાસ બગડી રહ્યો હોવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત નારાયણ વિદ્યાલયની બેન્ચીસ નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ખસેડવાની માંગ કરી હતી અને મ્યુનિસિપલ કમિશનરને બેન્ચ ખસેડવાની રજૂઆતને સ્વીકારી હતી. આ સમયે નારાયણ વિદ્યાલયના ટ્રસ્ટી મીડિયાના સવાલોથી ભાગતા જોવા મળ્યા હતા.
ભાગી નહીં રહ્યો, મારે તો નિવેદન આપી દીધું. જેને કહ્યું એને પકડો. હું તો એવું જમીન દોષ નથી. મારી વાત સો સિમ્પલ સિમ્પલ મારી વાત સાંભળો કે ભાગી કઈ નહીં રહ્યો.
એટલે તમે ભાગી રહ્યા છો? તમે ભાગી કેમ રહ્યા છો?
મારે તો પતી ગયેલો, હું તો ઘેર જતો હતો.
જવાબ કેમ નહીં હાલતા તમે?
કઈ જવાબ નહીં આપતો.
વાલીઓને વારે મૂકીને જતા રહ્યા તમે.
ના ના, હું વાલ્યો જોડે ને.
અહીંયા વાલીઓ સાથે મારો શિક્ષક સ્ટાફ અને ટ્રસ્ટી કે ભાઈ એમને જે સીલ કરેલો છે ત્યાંથી બેન્ચીસો અમને મળે અને બહુ વહેલી તકે મંગળવાર સુધીમાં અમે તો એવી રજૂઆત કરી છે કે મંગળવાર સુધી જે અમારા એકથી પાંચ ધોરણના બાળકો છે તે લોકોનું શિક્ષણ કાર્ય વહેલામાં વહેલું શરૂ થાય એવી અમે શિક્ષક, વાલીઓ અને ટ્રસ્ટીઓએ રજૂઆત કરી.
સરે કીધું કે અમને સીલ ખોલી આપશે અને બેન્ચીસો કાઢી આપશે. અમારે અમારા છોકરાને ભવિષ્ય જોખમમાં મૂકવાના પણ નથી એ સ્કૂલમાં નહીં. ખાલી અમને બેન્ચીસ મળી જાય, જેથી અમારા એકથી પાંચના છોકરા જે ઘેર બેઠા છે ભણતા થઈ જાય, એનો જ આનંદ છે. બીજું કોઈ અમારો ઓબ્જેક્શન નથી.
નારાયણ સ્કૂલના વાલીઓ અને એક કોઈક અગ્રણી છે એ રજૂઆત કરવા આવ્યા છે કે સ્કૂલ બંધ થઈ છે, સ્કૂલ ચાલુ કરાવો, એવી એમની રજૂઆત છે. અને બીજી રજૂઆત છે કે સ્કૂલમાં જે ફર્નિચર છે એમને ખસેડવા દે. એમની સ્કૂલ પડી ગઈ હતી, સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. એટલે જે સ્કૂલ પડી, એની દિવાલ પડી અને ઉપરથી બેન્ચો પડી પહેલાં માળથી, એની સુરક્ષાને લઈને અમે સ્કૂલ સીલ કરી છે જ્યાં સુધી એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પ્રોપર ફોર્મેટમાં ના આવે. શિક્ષણાધિકારીએ ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું છે. એમના જ્યાં સુધી બેન્ચ હટાવવાનો પ્રશ્ન છે, અમે એમને સીલ ખોલી અને એમને ફર્નિચર હટાવવાની મંજૂરી આપીએ છીએ. એ આજે હું મંજૂરી આપું છું એટલે કદાચ એ કાલ કરી શકશે. પણ જ્યાં સુધી બાળકોની સુરક્ષાનો સવાલ છે, સ્ટેબિલિટીનો સવાલ છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. અને જ્યાં સુધી સ્ટેબિલિટી નહીં રહે ત્યાં સુધી આ સ્કૂલ સીલ જ.